કમોસમી વરસાદને પગલે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે, ત્યારે સર્વે અને નુકસાનીનો તાગ મેળવવા મંત્રીઓની ફોજ હવે ઉતારી દેવાઈ છે. 5 જેટલા મંત્રીઓ અલગ અલગ વિસ્તારોમાં મુલાકાત લઈ પાક નુકસાનીનો ત્યાગ મેળવી રહ્યા છે. ત્યારે બારડોલીના સમથાણ ગામના કેબિનેટ મંત્રી જીતુ વાઘાણીએ મુલાકાત લીધી છે. બારડોલીમાં કેબિનેટ મંત્રી જીતુ વાઘાણી અને નરેશ પટેલે મુલાકાત લીધી હતી. બારડોલીના સમથાણ ગામની મુલાકાતમાં ખેડૂતો સાથે વાતચીત કરી હતી અને નુકસાનીનો તાગ મેળવ્યો હતો. મંત્રી જીતુ વાઘાણી અને નરેશ પટેલે ખેડૂતો સાથે સંવાદ કર્યો હતો. કમોસમી વરસાદના કારણે દક્ષિણ ગુજરાતમાં ડાંગરના પાકને વ્યાપક નુકસાન થયું છે. લાગતા વળગતા અધિકારીઓને નુકસાનીનો સર્વે કરવા અને સરકારને ઝડપથી અહેવાલ રજૂ કરવા સૂચના અપાઈ છે. ટૂંક સમયમાં જ સરકારને અહેવાલ રજૂ કરી ખેડૂત ફરી બેઠો થાય તેવો સરકારનો સનિષ્ઠ પ્રયાસ હોવાનું મંત્રીઓએ જણાવ્યું છે. જો કે કમોસમી વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતોને તાત્કાલિક સહાયનો વિશ્વાસ સાથે હૈયા ધરપત મંત્રીઓએ આપી છે. મંત્રીઓ સાથે બારડોલીના ધારાસભ્ય ઈશ્વર પરમાર, સુરત જિલ્લા કલેક્ટર, સુરત જિલ્લા પોલીસ વડા, કૃષિ વિભાગના અધિકારીઓ સહિતના અધિકારીઓ હાજર હતા.
રાજ્યનું મંત્રીમંડળ અને ભાજપની સરકાર એ ખેડૂતોની બાજુમાં ઊભી છે. સમજીએ છીએ કે આ પ્રકારે ક્યારેય ન થયો હોય એ પ્રકારનો સતત કમોસમી વરસાદ, કોઈ એક દિવસ આવીને પછી 2 દિવસ પછી આવે એવું નહીં, પણ સતત 10-15 દિવસ આવે આવું કદાચ આજે અમે તાપીમાં ને અહીંયા પણ સરથાણમાં જાણ્યું છે કે લગભગ વરસાદ દાદા આવો ક્યારેય થયો નથી, કોઈને યાદ પણ નથી. એ પ્રકારની સ્થિતિ અને એની વ્યાપકતા, હજારો 15,000 ગામથી પણ વધારે એમની અસરો, આ સમગ્ર બાબતોને જોતા પંચરોજ કામ કરીને ખૂબ ઝડપથી અહેવાલ મોકલવાની સૂચના આપી છે. સુરત જિલ્લો કલેક્ટરશ્રીના નેતૃત્વના એમના માર્ગદર્શન નીચે તમામ પ્રકારના અહેવાલો આજે અમારા વિભાગને પહોંચી ગયા છે.
Nirmal Patel, S24 news, Bardoli.